નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. એમએસપી સહિતની વિવિધ માંગોને લઈ આજે દેશભરમાં ખેડૂતો કરશે ટ્રેક્ટર માર્ચ. પંજાબને બાદ કરતા દેશભરમાં અનેક રાજ્યોમાં આજે ખેડૂતો ટ્રેક્ટર માર્ચ કરશે. ખેડૂત નેતા સરવણસિંહ પઢેરે અઢારમી ડિસેમ્બર બાર વાગ્યા સુધી બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ટ્રેન રોકવાની કરી જાહેરાત. દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાની બગડતી સ્થિતિ અને મહિલા સુરક્ષાને લઈ આમ આદમી પાર્ટી કરશે મહિલા અદાલત. અરવિંદ કેજરીવાલની સાથે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ પણ જોડાશે. મોટી સંખ્યામાં મહિલાઓ સાથે બંને નેતાઓ કરશે સંવાદ. સુરતમાં મહિલા કોર્પોરેટર સ્વાતિ ક્યાડા અને મનપાના અધિકારી સાવન પટેલ વચ્ચે જામ્યું શાબ્દિક યુદ્ધ. વોટ્સએપ ગ્રુપમાં સ્વાતિ ક્યાડાએ લખ્યું, કામ ન થતું હોય તો જ કહી દો. સાવન પટેલે કહ્યું, મારાથી નથી થતું, બદલી કરાવી દો. મેસેજ વર્ડના સ્ક્રીનશોટ થયા વાયરલ. અમરેલીમાં રેલવે ટ્રેક પર પાંચ સિંહ આવી ચડ્યા. ટ્રેનના લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવી સિંહોનો જીવ બચાવ્યો. રેલવે વિભાગે વર્ષ દરમિયાન એકસો ચાર સિંહનો જીવ બચાવ્યો. દ્વારકામાં પિતાએ પોતાની બાર વર્ષની દીકરી સાથે આચર્યું દુષ્કર્મ. એક વર્ષની એક વર્ષથી શૈતાન પિતા દીકરી પર દુષ્કર્મ આચરતો હતો. માતા બીમાર હોવાને કારણે પિયર ચાલી ગઈ હતી. દીકરીએ માસીને જાણ કરતા જ નોંધાઈ પોલીસ ફરિયાદ. પોલીસે શૈતાન પિતાની કરી ધરપકડ. અસામાજિક શખ્સોનું પોલીસે સરઘસ કાઢ્યું. વડોદરામાં લુખ્ખાગીરી કરતા બિચ્છુ ગેંગના સાસરીતોની પોલીસે કરી સર્વિસ. ગત નવ નવેમ્બરે લુખ્ખાઓએ એક યુવતી પર દુષ્કર્મની આપી હતી ચીમકી. પૈસાની ઉઘરાણીને લઈ મહિલા અને તેમની દીકરી સામે કરી હતી દાદાગીરી. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ડાકોરના ઠાકોરના દર્શને જતા શ્રદ્ધાળુઓ માટે ખુશખબર આવ્યા. હવે રણછોડરાયજીની મંગળા આરતી સવારે છ અને પંદર કલાકે યોજાશે. આમ ઠાકોરજીને હવે હવે હરિભક્તોને વહેલા દર્શન આપશે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી ડાકોરમાં સવારે છ ને પિસ્તાલીસ કલાકે મંગળા આરતી યોજાતી હતી, જેના સમયમાં હવે ફેરફાર કરવામાં આવ્યો છે. સાથે આજથી રણછોડરાયજીને વિશેષ ભોગ પણ ધરાવવામાં આવશે. ભગવાનને ધનુમાસ નિમિત્તે હાલ ખીચડીનો પ્રસાદ ભોગ તરીકે ચડાવવામાં આવશે. જણાવીતી ગઈ યાત્રા ધામ ડાકોરમાં રણછોડરાયજીના રણછોડરાયજીના દર્શન દેશ વિદેશથી ભક્તો દર્શન માટે આવતા હોય છે, ત્યારે હવે મંગળા આરતીમાં ફેરફાર કરવામાં આવતા હરિભક્તોમાં ખુશીનું. હવામાનને લઈ થઈ મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. જુઓ વીડિયો.
તારીખ તારીખ સત્તરમી ડિસેમ્બર બાદ દિવસના ભાગમાં મહત્તમ તાપમાન વધતા ગરમી વધવાની શક્યતા રહેશે. જોકે ન્યૂનતમ તાપમાનમાં લગભગ પંદર ડિગ્રી સેલ્સિયસથી નીચું ઘણા ભાગોમાં રહેતા સવારના ભાગમાં ઠંડી અનુભવાશે. પરંતુ તારીખ છવ્વીસ બાદ એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવતા છવ્વીસ તારીખથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં વાદળવાયું કે ક્યાંક છાંટા રહેવાની શક્યતા રહેશે. મકર સંક્રાંતિ બાદ હવામાનમાં મોટા પલટા આવશે અને ક્યાંક પવનના તોફાનો, નૈસર્ગિક ઉત્પાદનો કરા સાથે ઉત્તર ભારતમાં ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગમાં વાદળવાયું કે છાંટા.
ભુવલડી ગામમાં જમીનનો કબજો લેવા ગયેલા લોકો પર અજાણ્યા શખ્સોએ કર્યો હુમલો. અજાણ્યા શખ્સોએ ગાડીના કાચ પણ તોડી નાખ્યા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં યુવતીની છેડતી કરનારની જાહેરમાં કરાઈ ધોલાઈ.